જય શ્રી કૃષ્ણ બધાને. જો અમે ગયા હતા કૃષ્ણ નેચર પાર્કમાં ફરવા માટે. ક્રિશ્વાને તો આવું બધું જોવાની બહુ મજા આવે, એટલે અમે એને ત્યાં લઈને ગયા હતા. અને અહીંયા ટિકિટ એટલે ગજબની, એક જણાના બસો ને પચાસ રૂપિયા ટિકિટ હતી અને બહુ નાનું એવું છે, આમથી આમ જાઓ એટલે એ બધું પૂરું થઈ જાય, એક રાઉન્ડ મારો એટલે બધું જોવાઈ જાય. અને અહીં બધા પક્ષીઓ તો અલગ અલગ બહુ બધા હતા, પોપટ ઝાઝા હતા, અલગ અલગ કલરના પોપટને એવું બધું હતું. આપણે એનું નામ તો મેં તો બહુ ઝાઝું નહોતું જોયું. અને અહીંયા એક છે ને ગોલ્ડન મંકી કરીને છે, એકદમ નાનો એવો છે. ક્રિશ્વાબેનને તે જોવાની બહુ મજા આવી ગઈ, એટલે હાર્દિક એને છે ને ત્યાં લઈને જ બેસી ગયા હતા જોવા માટે. થોડીક બીતી હતી, પછી એને બીક વહી ગઈ.
હાર્દિક જો પછી ત્યાં
ક્રિશ્વાને છે ને રમાડવા બેસી ગયા હતા અને જો બેનને તો બહુ મજા આવે છે, જો બધું બતાવે છે. મંકી, ગોલ્ડન મંકી હતો એ. ક્રિશ્વાબેનને તો જોવાની બહુ મજા આવતી હતી. જો ફિશ ઘર હતો ને એટલે જોઈને તો બહુ ખુશ થઈ ગઈ હતી. એટલે હાર્દિક બહાર જતા હતા કે મારે નથી જવું, તમે મારી દીકરી બે જોવો. એટલે હું છે ને ક્રિશ્વાને બધું બતાવતી હતી. જો અહીંયા કાચબાને એવું બધું બહુ સરસ હતું જોવાનું અને ક્રિશ્વા તો એટલી ખુશ થઈ ગઈ હતી ને તેમ તો બહુ મજા પડી ગઈ હતી. પણ હાર્દિકને અહીંયા કાંઈ બહુ મજા નહોતી આવી, એટલે એ બહાર જતા રહેતા. પછી હું ક્રિશ્વાને ફિશ બતાવીને હું પણ પછી ફટાફટ બહાર જતી રહેતી, પણ ક્રિશ્વાને તો કંઈ બહાર આવવું જ નહોતું, એટલા માટે એને મેં જોવા દીધી હતી. મેં કીધું જો એને ફિશ, નાના છોકરાને આમ થાય ફિશ બહુ ગમે. પછી હાર્દિક કે પછી બહાર જતા હતા હાર્દિક કે મને ત્યાં બહુ નહોતી મજા આવી, એટલે અમે જો અહીંયા અમે ડુમસ ફરવા આવ્યા ગયા હતા અને ડુમસમાં ક્રિશ્વાબેનને બહુ મજા આવી હતી. પણ એના પગ ખરાબ થાય ને એટલે એને ન ગમે, એટલે એને પરાણે ચપ્પલ કઢાવીને હું એને ચલાવતી હતી. તો થોડીક વીડિયો ને એવું રીલ્સ ને એવું શૂટ કર્યું હતું, કે મૂકવાનો ટાઈમ રહેતો નથી, એટલે જો હાર્દિક અમે શૂટ કર્યું હતું, બેન આપણા દીધા હતા. તો જો બહુ મજા આવી ગઈ. ફોટા ને એવું પાડ્યું ત્યાં જઈને. અને જો પાણીમાં છે ને ક્રિશ્વાને રમાડી, ફેમિલી ફોટો પાડ્યો અને ક્રિશ્વાબેનને થોડીક બીક કાઢવા માટે હું ત્યાં એને પાણીમાં લઈને ઊભી રહી ગઈ હતી. અને પછી જો આપણે ફેમિલી ફોટો એક પડાવ્યો હતો, એ ભાઈ આપણને ગાડીવાળા ભાઈએ જ પાડી દીધો હતો આપણને ફોટો ને થોડોક વીડિયો શૂટ કર્યો હતો. જો અહીંયા બધે બહુ બધું એ જોવાનું મસ્ત હતું, ગાડી બધી હતી એટલે મજા આવે, એટલે જાજુ આપણે ચાલવું ન પડે. અને અમે પછી છે ને મેગી ખાવા ગયા હતા અને મકાઈની ભેળ તો બહુ જ મસ્ત બનાવી હતી. એટલે.